કાનૂની સેવા સત્તા મંડળના પ્રયાસોથી સુરત જિલ્લામાં યોજાયેલી નેશનલ લોક અદાલતને અભૂતપૂર્વ સફળતા મળી છે. નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટી અને ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળના માર્ગદર્શન હેઠળ સુરત જિલ્લાની તમામ અદાલતોમાં આ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક જ દિવસમાં કુલ સત્તાણું હજાર ત્રણસો એકત્રીસ કેસ હાથ ધરવામાં આવ્યા હતા, જેમાંથી પંચાણું હજાર ત્રણસો ઓગણસિત્તેર કેસોનો સફળતાપૂર્વક નિકાલ થયો. એક કોમર્શિયલ સ્યુટમાં છત્રીસ કરોડથી વધુના દાવામાં સમાધાન થયું, જ્યારે મોટર અકસ્માતના એક કેસમાં રૂપિયા એક કરોડ એસી લાખનું વળતર ચૂકવવામાં આવ્યું. સુરત જિલ્લાએ સતત બીજી વખત લોક અદાલતમાં કેસોના નિકાલમાં સમગ્ર રાજ્યમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે.
આ લોક અદાલતનો પ્રારંભ જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ સુરતના અધ્યક્ષ અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ રાહુલ એ ત્રિવેદીના આદેશ અનુસાર દીપ પ્રાગટ્ય સાથે થયો હતો. આ પ્રસંગે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના સ્ટાફ, ડિસ્ટ્રિક્ટ કોર્ટના સ્ટાફ, બેલીફ એસોસિએશનના પ્રમુખ, જિલ્લા સરકારી વકીલ નયનભાઈ સુખડવાલા, સિટી બારના પ્રમુખ નીલકંઠ બારોટ અને ડિસ્ટ્રિક્ટ બારના પ્રમુખ બ્રિજેશ પટેલે હાજરી આપી હતી. બંને બારના પ્રમુખ અને સરકારી વકીલે કાનૂની સેવા સત્તા મંડળના જનજાગૃતિ અભિયાન અને લોક અદાલતમાં ભાગ લેવા માટેની અપીલને બિરદાવી હતી, જેની સફળતા લોક અદાલતમાં વકીલો અને પક્ષકારોની વિશાળ ભાગીદારીમાં જોવા મળી. લોક અદાલતમાં ફોજદારી સમાધાનપાત્ર કેસો, ચેક રિટર્નના કેસો, બેંકના નાણાં વસૂલાતના કેસો, મોટર અકસ્માતના કેસો, મજૂર વિવાદના કેસો, પાણી અને વીજળી બિલના કેસો, લગ્ન સંબંધિત વિવાદો અને મહેસૂલ અને સિવિલ કેસો સહિતના અનેક પ્રકારના કેસોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના અધ્યક્ષ અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ રાહુલ એ ત્રિવેદીના ઉત્કૃષ્ટ માર્ગદર્શન હેઠળ મોટી સંખ્યામાં કેસો લોક અદાલતમાં મૂકવામાં આવ્યા હતા અને સમાધાનના નિરંતર પ્રયાસો કરવામાં આવ્યા હતા. પક્ષકારો અને વકીલોએ આ પ્રયાસોમાં ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો, જેના પરિણામે લાંબા સમયથી ચાલતા વિવાદોનો સુખદ અંત આવ્યો. સેટલમેન્ટની વિગતો: આ લોક અદાલતમાં કુલ પંચાણું હજાર ત્રણસો ઓગણસિત્તેર કેસોનો નિકાલ થયો અને એક કરોડ છવ્વીસ લાખ સત્તાવન હજાર અને એક અબજ છવ્વીસ કરોડ સત્તાવન લાખ સાઠ હજાર છસો એકત્રીસની રકમનું સેટલમેન્ટ થયું. ચેક રિટર્ન કેસો: નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ એકસો આડત્રીસ હેઠળના ત્રણ હજાર દસ કેસોનો નિકાલ કરવામાં આવ્યો, જેમાં પાંચ લાખ ઓગણત્રીસ હજાર સાતસો સત્તાવીસનું સેટલમેન્ટ થયું. ઈ ચલણ: એકસો તેત્રીસ હજાર નવસો ચોર્યાસી ઈ ચલણ કેસોનો નિકાલ થયો અને દસ કરોડ પચાસ લાખ એકસઠ હજાર ત્રણસો પંચાવનની વસૂલાત કરવામાં આવી. એક લાખ અડતાલીસ હજાર બ્યાસી પ્રી લિટિગેશન કેસોનું સમાધાન થયું, જેમાં બાર કરોડ બેતાળીસ લાખ અડસઠ હજાર બસો એકવીસનું સેટલમેન્ટ થયું. મહત્વના કેસો, જેમાં એક કોમર્શિયલ સ્યુટમાં છત્રીસ કરોડથી વધુના દાવામાં સમાધાન થયું, જ્યારે મોટર અકસ્માતના એક કેસમાં એક કરોડ એંસી લાખનું વળતર ચૂકવવામાં આવ્યું. કુલ સોળ મોટા એમએસીપી કેસોમાં રૂપિયા નવસો લાખથી વધુનું વળતર અપાયું, જેમાંથી અરજદારોને ઝડપી અને બિનખર્ચાળ ન્યાય મળ્યો. જૂના કેસોનો નિકાલ: દસ વર્ષ કે તેથી વધુ જૂના બસો આડત્રીસ સિવિલ અને ફોજદારી કેસોનો પણ નિકાલ કરવામાં આવ્યો.